નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. પંજાબમાં વહેલી સવારે એક મોટો વિસ્ફોટ થયો હતો. ફટાકડાની ફેક્ટરીમાં પ્રચંડ વિસ્ફોટ સાથે આગ ફાટી નીકળી હતી. આ અકસ્માતમાં 4 લોકોના મોત થયા છે, જ્યારે 25 લોકો ઘાયલ થયા હોવાના અહેવાલ છે. મળતી માહિતી મુજબ પંજાબના શ્રી મુક્તસર સાહિબ ત્યારે અકસ્માતમાં મોટા સમાચાર સામે આવ્યા છે. વધુ આપણે જણાવી દઈએ કે કહેવામાં આવી રહ્યું છે કે લાંબીમાં પિંડસીવાલા ત્યારે ફટાકડાની ફેક્ટરીમાં વિસ્ફોટ થયો હતો. આ અકસ્માતમાં લગભગ 4 લોકોના મોત થયા હતા અને લગભગ 25 લોકો ઘાયલ થયા છે. મળતી વિગતો અનુસાર વધુ જણાવી દઈએ કે અકસ્માતની માહિતી જ મળતા જ પોલીસ પ્રશાસન ઘટના સ્થળે પહોંચી ગયું હતું અને રાહત કાર્ય હાથ ધરવામાં આવ્યું હતું. આ ઘટનામાં ઘાયલ થયેલા લોકોને વિનાંગતે એમ્સ હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. મળતી વિગતો અનુસાર મિત્રો, વધુ આપને એ પણ જણાવી દઈએ કે ત્યારે મિત્રો વાત કરવામાં આવે તો આ ઘટના સમયે ફટાકડાની ફેક્ટરીમાં લગભગ 40 કામદારો કામ કરી રહ્યા હતા. ત્યાં કામ કરતા એક કામદારે જણાવ્યું કે રાત્રે તેઓ સૂતા હતા અને ત્યારે ફેક્ટરીમાં આગ લાગી હોવાનો અવાજ આવ્યો છે. જી આ મિત્રો, અત્યારની આ દુઃખદ ખબર મળી રહી છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.